એ લોભને દુઃખ થયું એટલે ક્રોધ, માન, માયા, લોભ અંદર ભોગવટામાં હોય, એનું ચિત્ત ભટક ભટક કરતું હોય, એનું મન વિચારમાં પડ્યું હોય, બુદ્ધિ કોઠા કબાડા કરતી હોય, અહંકાર દુઃખ ભોગવતો હોય. હવે બહાર આમ શાંતિથી બેઠેલા દેખાય છે, આંખો બંધ છે, તો મહી તોફાન થાય એને શું કહેવું? એ આત્માનું નથી. એટલે ત્રીજો ભાગ આત્મા છે. એટલે બહાર દેહ છે, અંદર આત્મા છે ને વચ્ચે અંતસ્કરણ કહેવાય છે. એને મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર અંતસ્કરણના ચાર અંગ કહેવાય. જેમ એક શરીરના હોય ને, હાથ છે, પગ છે, માથું છે, પેટ છે, એને શરીર કહેવાય. એ અંતસ્કરણના ચાર અંગ છે, મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર. તે મન એટલે વિચાર, વિચાર, વિચાર સિવાય બીજું કોઈ કાર્ય નથી, એને મન કહેવાય છે. જેમ પેમ્પલેટ હોય ને, ગો સ્લો, welcome, 27 degree, એવું જાત જાતનું પેમ્પલેટ આવ્યા જ કરે, તો મન એકલું પેમ્પલેટ બતાડે છે, બીજું કોઈ ફોટોગ્રાફી મનમાં નથી. એની પાસે એવું નથી કે ભાઈ આપણને અસર કરે કે ભાઈ તમે પછી ગોઠવણી કરો છો કે 27 ડિગ્રી એટલે આજે ટેમ્પરેચર સારું છે કે બહુ ઠંડી નથી, બહુ ગરમી નથી. એ તમે એટલે બુદ્ધિ પછી એમાં નિર્ણય લે છે. એટલે મન વિચાર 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 કરે એને મન કહેવાય.
એટલે ટૂંકમાં ફોટા પાડી રાખે છે મન, પિક્ચર પાડી રાખે છે, ફોટોગ્રાફીના ફોટા પાડી રાખે છે.
હે, ફોટોગ્રાફ નહીં, ફોટોગ્રાફ ચિત્ત પાડે છે.
ઓકે.
જેમ અહીં લખ્યું હોય મંદિર જવાનો રસ્તો, તો પાટિયું અને પછી મંદિર તમને ફોટા પડે ને, ઓ મંદિર એટલે મૂર્તિ હશે, ભગવાન હશે, અત્યારે 2:30 વાગ્યા એટલે કદાચ બારણા બંધ કરી દીધા હશે, તો એ બધા વિચારો આવે ત્યારે મન એ ચિત્ત કહેવાય.
હા હા,
મન મંદિર જવાનો રસ્તો એ વિચાર એટલું જ છે. પછી મંદિરમાં શું હોય એ ચિત્ત જોઈ આવે છે.
ઓકે,
એ ચિત્ત એટલે ફોટોગ્રાફી. જેમ અત્યારે તમે બેઠા હો ને, તો તમારા ઘરમાં પેલું ભાઈ 1000 રૂપિયા નોટ હોય તો તમે કબાટમાં ક્યાં ખૂણા મૂકીએ તમને યાદ હોય કે નહીં?
યા,
તો આમ તમને દેખાય હો, ફોન આવે, પપ્પા 1000 રૂપિયા જોઈએ છે, ક્યાં છે? તો કે જો કપડાની આ બાજુ, આમ તેમ બધું બતાડો એને. આ બહેનોને પેલું પૂછે મરચાંનો ડબ્બો ક્યાં છે, તે અભરાઈ પર ત્રીજો ડબ્બો પાછળનો કહે છે.
એ ચિત્ત,
તો અહીં રહ્યા રહ્યા દેખાયા કરે,
યા,
અહીં રહ્યા રહ્યા દેખાયા કરે. બોલો, એ રહ્યા રહ્યા દેખાય તો તમે અહીંયા છે તો દેખાડે છે કોણ? એ ચિત્ત કહેવાય છે. ચિત્ત, મન, ચિત્ત, પછી બુદ્ધિ નિર્ણય લેનારી વસ્તુ છે.
મન ચિત્ત ને
નફો, નુકસાન, ફાયદો, ગેરફાયદો, કામનું, નકામું, એ દ્વંદ્વ બુદ્ધિ ઊભા કરે છે. અને પછી ફાયદો હોય ને ત્યાં પછી કહેશે કે સારું છે, એ ડિસિઝન લે છે. અને ડિસિઝન લીધા પછી મન અને ચિત્ત વોટિંગ કરે છે, વોટ બતાડે છે. બુદ્ધિ પછી એમાંથી નિર્ણય લે કે આ બરોબર છે. બુદ્ધિએ નિર્ણય લીધો એટલે અહંકાર પછી એમાં સહી કરે, યસ ગો અહેડ. અહંકાર સહી કરે ને એટલે પછી આ ધોકડું ક્રિયા કરે.
અંતસ્કરણમાં પહેલાં નક્કી થાય. જેમ તમારે પાણી પીવું હોય અહીંયા, તમે નીચે પેલું પાણીનું જોયું હોય આવતા આવતા રસ્તામાં, તો પાણી પેલું બહાર છે કે નીચે પેલી બાજુ, પછી પાણી પીવા ઉઠવું હોય ને તો ઉઠાય નહીં અંદરથી, કે વચ્ચે ઉઠવું ખરાબ લાગે, બધા સત્સંગ ચાલુ છે એટલે ખરાબ લાગે. પેલી મન બતાડે છે પાણી પીવું છે, કારણ દેહમાં ભૂખ તરસ લાગે ને એટલે મન પછી બતાડે પાણી પીવું છે. ચિત્ત જોઈ આવે ખરું કે ત્યાં પડ્યું છે પાણીનું, પેલો બુદ્ધિ કહેશે ખરાબ લાગે નથી ઉઠવું, એટલે પછી બેસી રહે ભાઈ. એમાં બે ત્રણ જણા આગળના ઊભા થાય ને એટલે ધીમેથી કે જરા 2 મિનિટ પાણી પી આવું બહાર જરાક, તે ત્યારે પછી કે ખરાબ ના લાગે ને કહેશે. તે બુદ્ધિએ નિર્ણય લીધો એટલે અહંકાર સહી કરે કે ઉઠો વાંધો નથી, આપણું ખરાબ નહીં લાગે, આબરૂનો ખરાબ નહીં લાગે, એટલે અહંકાર પછી સહી કરે. એટલે પછી અંતસ્કરણમાં નિર્ણય થઈ ચૂક્યો. એ પાર્લામેન્ટરી સિસ્ટમ જેવું છે. આ બે વોટિંગ આપે, આ પ્રાઇમ મિનિસ્ટર જેવી બુદ્ધિ અને પેલો પ્રેસિડન્ટ અહંકાર, એ સિગ્નેચર થાય ને એટલે પછી રિઝલ્ટ ચાલુ થાય. એટલે આ ધોકડું હલે કે હવે હું જરા જાઉં, તે તેની પહેલાં પેલી રેકર્ડ વાગે થોડીક કે જરા હું જાઉં હો, પાણી પીને પાછો આવું છું, કે મારી જગા રાખજો. અને પછી પાછું શરૂ થાય કે આમથી આગળથી જવું કે પાછળથી જવું, એટલે પાછું ચિત્ત જુએ કે અહીંયા ખરાબ લાગશે અહીં સારું, ચિત્ત દેખાડે અને પેલી બુદ્ધિ નિર્ણય લે કે આમથી જે વાંધો નહીં આવે કે છે. એટલે એ અંતસ્કરણ એક કામ ડિસિઝન આવી ગયું ને એટલે નેક્સ્ટ કામમાં પાછું ચાલુ થઈ જાય. નેક્સ્ટનું પાછું પૂતું, તમે પાણી પીધું એટલે પાછું થાય તમે જરા બાથરૂમ જઈ આવો કે છે, ફરી પાછું અવાજ છે નહીં, એટલે જાત જાતનું ચાલ્યા જ કરતું હોય અંદર. પણ એ અંતસ્કરણ કહેવાય.
ઓકે.
એમાં ચારે હોય, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર. અને તમે આત્મા તરીકેના જાણકાર છો કે આ નેમીભાઈના નેમીચંદનું અંતસ્કરણ આવું કામ કરે છે, બાહ્યકરણ આવું કામ કરે છે, અને તમે એના જાણકાર છો. એટલે આપણે એ સ્ટેજમાં રહેવાનું, કહો નેમીચંદભાઈ જાઓ પતાવી આવો, ફાઇલ પતાવી આવો. તમે શુદ્ધાત્મા પદમાં રહી અને અંતસ્કરણ એટલે નેમચંદભાઈ સાથે વાત કરો ને ત્યારે તમે જુદા, નેમચંદભાઈનું પાછું અંતસ્કરણ અને બાહ્યકરણ એ બધું નેમચંદભાઈ માલિક એના. એટલે માલિકને કહો ને એટલે પછી બધું પહોંચી ગયું એને. મનને સ્થિર કરવાના ઉપાય જણાવો. તમારે સ્થિર કરવું છે? શું કરવું છે આપણે?
જી.
કોકના ઘરમાં કે ને કે ભાઈ એના પંખાને ઊભો રાખો, આપણે શું ફાયદો? કોકનું ઘર, પાડોશીના ઘરમાં પંખાને બંધ કરો કે છે.
કોઈના માટે, સેલ્ફ માટે સેલ્ફ.
અરે આપણે જરૂર શું છે? નેમચંદભાઈનું મન, તમે શુદ્ધાત્મા થયા, નેમચંદભાઈના મનને રિપેર કરવાની જરૂર જ ક્યાં છે? તો આપણે શું કરવું જોઈએ? તો કે મન શું બતાડે છે એને જોયા કરો. મનના જ્ઞાતા તરીકે રહો. મન એ જ્ઞેય છે, તમે જ્ઞાતા છો. આ ફિલ્મને ઊભી રાખવી સારી કે બદલાયા કરે તો સારી?
હે ને? ફિલ્મ તમે 3 કલાક સિનેમા જોવા ગયેલા કે નહીં કોઈ દાડો?
યા.
અને એકને એક સીન બતાવે 3 કલાક સુધી, તમને પૈસા આપવાની મજા આવે? અલગ ભાઈ ફેરવાનું કહેશે, બીજું સીન કેમ નથી આવતો? તો કે બગડી ગયું છે મશીન. તો કે પૈસા પાછા લાવો, હુરિયો બોલાવે. તો મનની ફિલ્મ બદલાતી જ સારી, એ બદલ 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 થવી જ જોઈએ. અને તમે જોયા કરો, એ જોનારો સ્થિર છે અને ફિલ્મ બદલાયા કરે છે અસ્થિર છે. અસ્થિરને સ્થિર કરવું ને બહુ મોટો ગુનો છે. હા, જે મનને સ્થિર કરવા ગયેલા ને, મન કોઈ કાળે સ્થિર થઈ શકે જ નહીં. મન સ્વભાવથી ચંચળ છે અને આત્મા સ્વભાવથી અચળ છે. તમારી દ્રષ્ટિ આત્મામાં રાખો તો સ્વભાવથી અચળતા તમને અનુભવ થશે. તમે મનમાં તન્મયાકાર થશો, મને ચંચળ ને તમે દુઃખી થશો. એટલે મનને સ્થિર કરવાની જરૂર નથી. હા, મન એ જ્ઞાનથી વશ થાય છે, એટલે ડિઝોલ્વ થાય છે. જેટલું જ્ઞાન મળે એમ સમાધાન થતું થતું એક્ઝોસ્ટ થઈ જાય છે. એટલે મનને એક્ઝોસ્ટ કરવાની જરૂર છે, તો ડિઝોલ્વ કરવાની જરૂર છે, એને સ્થિર કરવાની જરૂર નથી. મનનું સમાધાન કરવાની જરૂર છે. એટલે આપણે આ પ્રશ્નોત્તરી બધી કરીએ છીએ તો મન આપણું સમાધાન થતું થતું વિલય થતું જાય. એટલે મનને સ્થિર કરવાની મહેનત કરશો નહીં. જે સ્થિર કરવા ગયેલા ને એ બહુ એક અવતારમાં સ્થિર થાય ને પછી બીજા અવતારમાં રિએક્શન થાય, તે ચંચળ વધારે થઈ ગયો હોય પછી. અને કદાચ સ્થિર થાય ને તો તુમડા જેવો થઈ જાય પછી, નો એક્સપ્રેશન. કે તમારે ઘરમાં વાઈફ એક્સપાયર થઈ ગયા, જોયા જ કરતો, એટલે કંઈક કંઈક બોલો તો ખરા, કારણ મને એનું ડેડ કરી નાખ્યું, એણે તરબૂચું કરી નાખ્યું. એ કામનું જ નહીં. મન તો ચંચળ રહેવું જોઈએ ને આપણે અચળ રહેવા જોઈએ. બે પોતપોતાના ધર્મમાં રહેવા દો, ફેરફાર ના કરશો. સમજાય ને? આપશ્રીને આત્મજ્ઞાન થયા પછીની અનુભૂતિનું ટૂંકમાં વર્ણન કરો. મને તો કહે ને કે વ્યવહારિક પણ નહોતું કશું આવડતું, ધાર્મિક કશી ખબર નહોતી ને આધ્યાત્મિક કશી ખબર નહોતી. હું તો આમાં બ્રધર, અમે સ્થાનકવાસી જૈન જન્મે તો બ્રધર તો 3 વર્ષ તો સાધુમાં ફરી આવ્યો, બધા થોકડા બધા મોઢે શાસ્ત્રો કરીને દીક્ષા લેવાની તૈયારી કરતો હતો. તે પછી ત્યાં તો બધું ક્રિયાકાંડ ક્રિયાકાંડ, ઉપવાસ આંબીલ ઉપવાસ આંબીલ, એકાસણા કરી કરી પછી કંટાળ્યો એ કે સાહેબ આત્માની કંઈ વાત છે નહીં, એટલે પાછો આવ્યો ઘરે.
ઓકે.
પછી નાનો ધંધો કરતો હતો, તે નિરૂમાનું ઘર અમારાથી 8 જ મકાન દૂર હતું, તો ત્યાં ગયો. તો એણે તો દાદા ત્યાં આવતા સત્સંગ થતો હતો, તો એણે જ્ઞાન લીધું. પછી મને લઈ ગયો કે ભણવાનું સારું આવડે, સારો સત્સંગ છે, ચાલ. તો હું તો હવે હા મને કંઈ ખબર નહીં, હાડો ત્યારે તે કોઈ અવતારમાં ના ભણ્યા એવું ભણવા મળ્યું અને જ્ઞાન મળ્યું. પછી તો મેં થોડી શાંતિ થઈ ગઈ, બીજી લાંબી નહોતી ખબર પડી. પછી તો નીરુમા પેલું તે વખતે MBBSની એક્ઝામ આપતા હતા, તો એમને અમે ઔરંગાબાદ જવાનું હતું, તો મને દાદાની વાણી લખવા બેસાડી દીધો કે તું લખજે ગુજરાતીમાં. તે વખતે કેસેટો નહોતી, તો ત્યારથી લખવાનું ચાલુ જ, તે હજુ ચાલ્યા જ કરે છે. તે મેળ બેસી ગયો બધું, એટલે આવી રીતે જોઈન્ટ થઈ ગયો. અને પછી તો જેમ જેમ વાણી સાંભળતો ગયો, દાદા બોલે તમે ઉતરતી ગયો તો મેં ફેરફાર થતો ગયો.
અને પછી તો બહુ સરસ, પછી તો આ જ્ઞાનથી દાદા સાથે તો બહુ શરૂઆતમાં થોડી થોડી વાતો થયેલી કે દાદા કે છે આ દીપક સાથે વાતો કર્યા કરવી એટલે તને જાગૃતિ બહુ વધશે. પછી 5 આજ્ઞા પાળજે કે છે, ભૂલચૂક થાય ને પ્રતિક્રમણ કરવાના, રોજ રાત્રે સૂતા પહેલાં 5 આજ્ઞા ક્યાં ચૂક્યા ચેક કરી લેવાનું અને બીજે દાડે 5 આજ્ઞામાં રહેવાનો નિશ્ચય કરવાનો. તે 2-3 ચાવીઓથી તો મારી માટે તો સર્વસ્વ થઈ ગયું અને એ જ આખી જાગૃતિ વધ્યા કરે એવું થયું મને. દીપક જુદો છે અને હું શુદ્ધાત્મા છું, એ જાગૃતિમાં રહેવાય અને પોતાના દોષો દેખાય પોતા. પછી નિરૂમા સાથે શરૂઆતમાં તો દાદા સાથે તો બહુ વાતો નથી થતી, દાદાની વાણી બેસીને લખ્યા કરું. પછી બ્રહ્મચર્યનો ધ્યેય નક્કી થયો. નિરૂમાએ પાછ દાદાની ઓળખાણ પડાવી, બ્રહ્મચર્યની ભાવના થઈ, જગત કલ્યાણની ભાવના થઈ કે એક વાઈફ માટે ને એક બાબા માટે આખી જિંદગી પૂરી કરવી એની કરતાં જગત કલ્યાણ માટે જીવન પૂરું કરો. વિષયની ગાંઠ કેવી રીતે ઉગાડવી બધી સમજણ મળી, બ્રહ્મચર્યની ભાવના થઈ. એમ કરતાં કરતાં આખો ધ્યેય બંધાયો આ બાજુનો. અને પછી દાદાના આશીર્વાદ મળ્યા બધા. અને 87માં તો દાદા ભગવાને સ્પેશિયલ આશીર્વાદ આપેલા, અમેરિકા બોલાવેલો કે તારે આ સત્સંગ કરવાનો છે, અમે આશીર્વાદ આપીએ છીએ, અમે સિદ્ધિ વાપરીએ છીએ, એ શબ્દ વાપર્યો તેણે. સ્પેશિયલ વિધિ કરી આપી હતી. અને કે તારે આ સત્સંગ કરવાનો તો જેમ આ બધા સાંભળે છે એમ તારે આ વાણી સાંભળવાની કે છે, અને તારું આગળનું જ્ઞાન બધું આમાં પૂરું થશે કે છે, અને દાદા જ બોલશે કે છે. બોલો, હવે એવું એમની કૃપા ઉતરી ત્યાં સત્સંગ બધો તમે સાંભળો છો અને હું એ સાંભળું છું. આ બધું મને ખબર ના હોય કે શું જવાબ નીકળશે કે શું પ્રશ્ન પૂછાશે, એની મેળે પછી વાણી નીકળે. મારે સાંભળવાની કે દીપકની વાણી શું નીકળે છે, તે જ્ઞાન જ બધું બોલશે એમાંથી. એ રીતે આ બધું ચાલુ રહ્યું. પછી 2003માં નિરૂમાએ આશીર્વાદ આપેલા કે જ્ઞાનવિધિ તારે કરાવવાની. એ ત્યારથી એમની હાજરીમાં જ 2 વર્ષ પછી જ્ઞાનવિધિ નિરૂમા અમદાવાદ કરાવે. મારે આજુબાજુ બધે ગામડાઓમાં બધે ધીમે ધીમે પ્રેક્ટિસ કરતાં કરતાં જ્ઞાનવિધિ ચાલુ કરાવી હતી એમણે. એટલે આવી રીતે આ બધા સત્સંગનું બધું કાર્ય ચાલુ રહ્યું. પછી.
અમદાવાદ શહેરથી 15 કિલોમીટરના અંતરે આવેલું દાદા ભગવાન પરિવારનું મુખ્ય સેન્ટર અડાલજ ત્રિમંદિર. અહીં પગ મૂકતા જ જાણે અનેરા આનંદની અનુભૂતિ થાય છે. આ નિષ્પક્ષપાતી ત્રિમંદિરમાં બિરાજમાન સર્વે ભગવંતોના દર્શન કરી દરેક દર્શનાર્થી ધન્યતા અનુભવે છે.
આપ પણ આપના પરિવાર અને મિત્રો સાથે આ નિષ્પક્ષપાતી ત્રિમંદિરના દર્શન કરી શાશ્વત સુખને પામો એ જ અભ્યર્થના.
હવે એક નવી શરૂઆત કરી, હવે એક નવી શરૂઆત કરી, શરૂઆત કરી, હા શરૂઆત કરી.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.